સાંતલપુર તાલુકાના ઝઝામ ગામમાં નર્મદા કેનાલથી ખેડૂતોને પાણી મળી રહે તે માટે ઝઝામ 2 માઇનોર કેનાલ બનાવવામાં આવી છે. આ કેનાલ ઝઝામ નજીકથી રોડ ક્રોસ કરે છે, ત્યારે રોડ ક્રોસ થતાં કેનાલ પર રોડની સાઈડમાં નાળાની કામગીરી કરવામાં આવેલી છે, પરંતુ નાળાની કામગીરી યોગ્ય રીતે કરવામાં નહીં આવતા નાળા લીકેજ રહેવા પામ્યા. સાંતલપુર તાલુકાના ઝઝામ ગામમાં નર્મદા કેનાલથી ખેડૂતોને પાણી મળી રહે છે તે માટે ઝઝામ 2 માઇનોર કેનાલ બનાવવામાં આવી છે. કેનાલ ઝઝામ નજીકથી રોડ ક્રોસ કરે છે, ત્યારે રોડ ક્રોસ થતાં કેનાલ પર રોડની સાઈડમાં નાળાની કામગીરી કરવામાં આવેલી છે, પરંતુ નાળાની કામગીરી યોગ્ય રીતે કરવામાં નહીં આવતા નાળા લીકેજ રહેવા પામ્યા છે. જેના પગલે કોન્ટ્રાક્ટર દ્વારા લીકેજ નાળા રિપેર કરવાની જગ્યાએ, નાળાની લીકેજ કામગીરી કરવાની જગ્યાએ નાળા પર વારંવાર માટી નાખી દઈ લીકેજ બંધ કરવામાં આવી રહ્યું છે. રોડ પર માટી નાખવામાં આવતા આસપાસ વિસ્તારમાં રહેતા લોકોને માટી પર ગાડીઓ ચાલતા માટી ડસ્ટ બની જતા સ્થાનિકો હેરાનગતિ વેઠવાનો વારો આવ્યો છે. નર્મદા નિગમ સહિતની કચેરીઓને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ જ ધ્યાન આપવામાં આવતું ન હોવાની રાવ ઉઠવા પામી છે. રોડ પર માટીના ઢગ ખડકાતા વાહન ચાલતા રોડની નજીક રહેતા લોકોના બાળકો બિસ્માર થતા હોવાના પણ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ઝઝામ ગામના ગ્રામજનો નાળાને રિપેર કરી રોડ પરની માટી દૂર કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. ઝઝામ ગામના સ્થાનિક રમેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે, વારંવાર નાળાને દબાવવા માટે માટી નખાય છે, રિપેર કામગીરી કરવામાં આવતી નથી, જે માટીના કારણે વાહનો ચાલવાથી દિવસભર ધૂળ ઉડે છે, જેના કારણે અહીં રહેવું પણ મુશ્કેલ બન્યું છે. બાળકો પણ બીમાર થાય છે અને મૌખિક રજૂઆત કરી છતાં કોઈ અમારી રાવ સાંભળતું નથી.
શું નામ છે તમારું?
મારું નામ રમેશભાઈ રૂપરામભાઈ. હું ઝઝામ ગામનો વતની છું અને અમારે એક ફાંટીયો નીકળ્યો છે નાનો, આ માઇનોર કેનાલ, ત્યાં કને એનો લીકેજ છે થોડો, એના લીધે આ માટી નાખવામાં આવે વારંવાર અને એ કોઈ ધ્યાન દેતા નથી. અમારે એરિયા ધૂળ ઉડે છે. મારે એક એની બાજુમાં ચાની હોટલ છે, નાનો ધંધો છે ચાનો, એના ઉપર કોઈ ગ્રાહક આવતો નથી અને મારે એની બાજુમાં ઘર છે મારું, તે મારે છોકરા બૈરાન બધા બીમાર પડે છે. અમે દવાખાને જઈએ છીએ પણ ડૉક્ટર એક જ વાત કરે છે કે આ ધૂળ ઉડે છે એના લીધે તમારે આ બીમારી થાય છે અને આનો કોઈ નિકાલ આવતો નથી. અમે કેનાલના અધિકારીઓને ફોન કરી કરી અને બહુ જાણ કરી પણ એ કોઈ નિકાલ લાવતા નથી, એટલે અમારે આ મીડિયાના માધ્યમથી બતાવવો પડ્યો.
વિરેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Santalpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.